નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે. કેન્દ્ર સરકાર તથા ગુજરાત સરકારની અમલીકૃત પી.એમ.જે.વાય યોજનાના કરજણ શિનોર પોર તાલુકાના વિસ્તારના આવાસોના ઈ લોકાર્પણ અને ખાત મુહૂર્તનો કાર્યક્રમ યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં આજરોજ કરજણ શિનોર પોરના લોકલાડીલા ધારાસભ્ય અક્ષય પટેલની અધ્યક્ષતામાં કરજણ શાહ એન બી સાર્વજનિક હાઈસ્કૂલના વિશાળ પટાગણમાં કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ, તાલુકા ભાજપ પ્રમુખ, નગર ભાજપ પ્રમુખ, જિલ્લા ભાજપના મંત્રી, જિલ્લા પંચાયતના શિક્ષણ સમિતિના ચેરમેન, તાલુકા નગરના મંત્રી સહિતના જિલ્લા તાલુકા ભાજપના હોદ્દેદારો, તાલુકા પંચાયત પ્રમુખ સહિતના સભ્યો, જિલ્લા પંચાયતના ડીડીઓ, પ્રાંત અધિકારી, તાલુકા વિકાસ અધિકારી સહિતના અધિકારીઓ સહિતનો સ્ટાફ અને મોટી સંખ્યામાં લાભાર્થીઓ હાજર રહ્યા. રિપોર્ટર અક્ષય વસાવા, કરજણ.
पर हाथ धरो माँ, ज्ञान की ज्योति जगा देना, ज्ञान की ज्योति जगा देना।
સદસ્યશ્રીઓ, સૌ સચિવશ્રીઓ, અધિકારીશ્રીઓ, જિલ્લા વહીવટીતંત્ર, સૌ પદાધિકારીશ્રીઓ, સૌ આગેવાનો અને વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સૌ વાલા બનાસવાસી ભાઈઓ બહેનો, મીડિયા.
ગાય પર લઈ ગયો નહીં તું મોકલવા તમલો
આજરોજ આપના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને ગુજરાત રાજ્યના યશસ્વી વડા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હસ્તે ડીસા ખાતેથી આજે લગભગ 1,31,454 આવાસો 2,02,2993 કરોડના ખર્ચે એના આવાસોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગ જે રાખવામાં આવેલો અને માનનીય નરેન્દ્ર મોદી સાહેબ જે ડીસા ખાતેથી આજે લાઈવ થઈ અને તમામ વિધાનસભા, ગુજરાતની 182 વિધાનસભાઓમાં લગભગ દરેક વિધાનસભાની અંદર 5,000થી વધારે લોકો આજે એમને સાંભળ્યા છે અને લોકોની સાથે સીધો સંવાદ કરી અને ભારતીય જનતા પાર્ટીની સરકારે જે કામ કરવાની રીત છે અને જે કામ કર્યા છે એના તમામ લોકો સાક્ષી બન્યા છે અને તમામ જે આજે વિકાસના પંથે ગુજરાત અને ભારત હરણફાળ કરી રહ્યું છે એનો તમામ લોકોએ આવકાર્યું છે. અને અત્યારે કરજણની અંદર પણ, કરજણ વિધાનસભાની અંદર હજારો લોકોની સંખ્યાની અંદર લોકોએ આ પ્રસંગને નિહાળ્યો છે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.